એ સોરઠ ધરતી સોહામણી ને ગઢ જૂનો ગિરનાર, પણ હાવજ હાવજ ના હેંજળ પીરે એ અમારા નમણા નરને નાર, પણ હાવજ હાવજડાના હેંજળ પીરે. અરે રે અમારા નમણા. સોરઠ ધરતી સોહામણી ગઢ જૂનો ગિરનાર, હાવજના હેંજળ પીએ અમારા નમણા નરને નાર. સોરઠની ધરતી છે એ સમર્પણની ધરતી છે. સંત દાતારો અને સુરવીરો જ્યાં સૌરાષ્ટ્રની ધરતી ઉપર જ જન્મા છે. એમાંય જયરાજભાઈ દાતારની જો વાત કરીએ ને તો એમ કહેવાય છે જસદણમાં આલા ખાસર થઈ ગયા. બહુ પોતે ઉદાર દિલના હતા, પોતે દાતાર હતા. એમાં એકવાર દરવાને આવીને આલા ખાસરને એટલું કીધું હતું કે બાપુ, રાજના ખરસ પૂરા પડતા નથી, માટે દાતારી થોડીક ઓછી કરી નાખો. આલા ખાસરે કીધું હે કે આ બાપુ, આ તો ગોળ હોય ત્યાં માખી આવે. એ અડધી રાતે એમ કહેવાય છે આલા ખાસરને યાદ આવ્યું. સિપાહીઓને બોલાવીને કીધું જાઓ દરવાનને અત્યારે અહીંયા હાજર કરો. સિપાહીઓ ગયા, દરવાનને બોલાવીને લાવ્યા. દરવાન દરબારગઢમાં આલા ખાસરને સામે આવીને ઉભો રહ્યો અને કીધું બાપુ, મને અત્યારે અડધી રાતે અહીંયા બોલાવવાનું કારણ? આલા ખાસરે કીધું દરવાન, બીજું કાંઈ નહીં, પણ દિવસના તમે મને કંઈક સલાહ આપતા હતા. બાપુ, એ તો હું એમ કહેતો હતો કે રાજના ખરસ પૂરા પડતા નથી, માટે થોડીક દાતારી ઓછી કરી નાખો. કે નહીં, તમે બીજું કંઈક કીધેલું. બાપુ, એ તો હું એમ કહેતો હતો ગોળ હોય ન્યા માખી આવે. ત્યારે અડધી રાતે એમ કહેવાય છે આલા ખાસરે ગળના ભેલાનો ઘા કર્યો હતો અને કીધું તું આ પડ્યો ગોળ, દરવાન માખી લઈ આવો. એ દરવાન એટલું બોલ્યો તો બાપુ, માખી તો દી હોય તો આવે. અને તેથી આલા ખાસર બહુ સરસ ભૂપતભાઈ બોલ્યા હતા કે માણસના દી હોય ને તો માણસ આવે. અને એટલે જ આપણે કવિશ્રી દુલા કાગે કીધું છે ને કે માનવીની પાસે કોઈ માનવી ન આવે રે, એ તારા દિવસ રે એ પૂછીને દુખિયા આવે રે, આવકારો મીઠો આપજે રે. માણાની પાસે માણા નથી આવતો, આપણા દિવસો હારા હોય ને તો દુખી આવે. પછી બીજી કડીમાં શું કહે છે કે કેમ તમે આવ્યા છો એમ નામ કેજે રે, એ જી એને ધીરે રે એ ધીરે તું બોલવા દેજે રે, આવકારો મીઠો આપજે રે. કેમ તમે આવ્યા છો? કોઈ પણ આપણે આંગણે આવે તો આપણે એને પરબારું નથી પૂછાતું, ભાઈ કેમ આવ્યા એમ.
કેમ આવ્યા છો?
પછી ત્રીજી કડીમાં કહે છે કે વાત એની સાંભળીને આડું નવ જોજે રે, એ જી એને માથું રે એ હલાવી હોકારો દેજે રે, આવકારો મીઠો આપજે રે જી. ને છેલ્લે દુલા કાગ કહે છે, કાગ કે એને પાણી પાજે, ભેળો બેહીન ખાજે રે, એ જી એને જાપારે એ હુધી તું વળાવા જાજે રે, આવકારો મીઠો આપજે રે. આવા આપણા લોકગીત છે જેની પાછળ કાંઈ ને કાંઈ ઇતિહાસ હોય. તો આવી બધી સાહિત્યની વાતો જયરાજભાઈ હોય છે. તો મિત્રો, આજે જયરાજભાઈની વાડી આવ્યો, આનંદ કર્યો. ફરી ક્યારેક પાછો સમય મળશે ત્યારે આપણે આવીને આવો વાતો લઈને ફરી જયરાજભાઈની વાડીએ જઈશું. અત્યારે હવે અમારે ચા પાણીનો ટાઈમ થઈ ગયો છે, તો હવે અમારે ચા પાણી આ મિત્રો બનાવશે, ચા પાણીની લેરખું કરી અને પછી અમે છૂટા પડીશું. જય માતાજી.
જય માતા.